નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી આ યુટ્યુબ ચેનલ જ્ઞાન યાત્રામાં. મિત્રો, આજે આપણે વાત કરવાના છીએ કે ઓગણીસ ઓગસ્ટ એટલે કે ગુજરાત હાઈકોર્ટ દ્વારા તમામ આંગણવાડી કર્મચારીઓના હિતમાં એક સરકારે મહત્વપૂર્ણ ચુકાદો આપ્યો છે, જેમાં ગુજરાત હાઈકોર્ટની ડબલ બેન્ચ જજ દ્વારા જે છે તે રાજ્ય સરકારને ટકોર કરવામાં આવી છે. આંગણવાડી કર્મચારીઓના કાર્યકર બહેનોમાં જે છે તે ચૌદ હજાર આઠસો રૂપિયા પગાર વધારી અને કુલ ચોવીસ હજાર આઠસો જેટલો પગાર તેડાગર બહેનોને પણ કરવામાં આવ્યો છે અને કુલ વીસ હજાર ત્રણસો જેટલું માનદ વેતન આપવામાં આવશે. આ ચુકાદો જે છે તે ગુજરાત હાઈકોર્ટ સરકારને આપી દીધો છે. આગામી છ મહિનામાં એટલે કે મિત્રો વીસ ફેબ્રુઆરી બે હજાર પચીસ સુધીમાં જે છવ્વીસ સુધીમાં સરકારને જે છે તે પગાર વધારો જાહેર કરવાનું છે. સરકાર દ્વારા હાઈકોર્ટ દ્વારા સ્પષ્ટ સૂચન કરવામાં આવ્યું છે. તો આજના વિડીયોમાં આપણે વિગતવાર જાણીશું કે સરકાર દ્વારા આગામી કેટલા સમયમાં જે છે તે પગાર વધારો જાહેર કરવામાં આવી શકે છે. ત્યારબાદ મિત્રો, રાષ્ટ્રીય લેવલે રાજ્યના અલગ અલગ રાજ્યોના જે આંગણવાડી કર્મચારીઓ છે એના પર ચુકાદાની શું અસર થશે એ પણ આપણે જાણીશું અને ત્યારબાદ કયા બે જજની બનેલ બેન્ચ દ્વારા આ જે ચુકાદો આપવામાં આવ્યો છે, તો મિત્રો આને અંગે વિડીયોમાં વિગતવાર ચર્ચા કરીશું, તો વિડીયોના અંત સુધી જરૂરથી બન્યા રહેજો. અને હા, જો તમે અમારી ચેનલ પર પહેલી વખત આવ્યા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. ચાલો મિત્રો, હવે વિડીયોની શરૂઆત કરીએ. આંગણવાડી કાર્યકર તેડાગર બહેનો, રાજ્ય સરકારને હાઈકોર્ટ દ્વારા સ્પષ્ટ સૂચન કરવામાં આવ્યું છે કે આંગણવાડી કર્મચારીઓનો જે છે તે મિત્રો પગાર વધારો ઘણા વર્ષોથી પેન્ડિંગ હતો, કે જે આંગણવાડી કાર્યકર તેડાગર બહેનોની જે અરજીઓ હતી એ અરજીઓના ચુકાદા સ્વરૂપે ગત ત્રીસ ઓક્ટોબર બે હજાર ચોવીસના રોજ ગુજરાત હાઈકોર્ટની સિંગલ બેન્ચ જજ એટલે કે નિખિલ એસ કરિયાલ જે બસ જજ સાહેબ છે તેમની બેન્ચ દ્વારા મહત્વનો ચુકાદો આપવામાં આવ્યો હતો. તો જેમાં હાઈકોર્ટના જે સરકારે કહ્યું હતું છ મહિનાની અંદર સરકાર પોલિસી બનાવી રાજ્ય સરકારના કર્મચારી આંગણવાડી કાર્યકર તેડાગર બહેને જાહેર કરે અને આ સાથે લઘુત્તમ વેતન મિત્રો કે જ્યાં સુધી રાજ્ય સરકારના કર્મચારી જાહેર કરવામાં ના આવે ત્યાં સુધી લઘુત્તમ વેતન આપવામાં આવે. ત્યારબાદ ગુજરાત રાજ્ય સરકાર દ્વારા જે છે તે આ બેન્ચ ગુજરાત હાઈકોર્ટનો એટલે કે સિંગલ બેન્ચ જજનો જે મિત્રો ચુકાદો હતો, જેને ડબલ બેન્ચ જજ બેન્ચ છે તેમાં ચુકાદાને ખંડપીઠ સામે ચુકાદાને મિત્રો પડકારવામાં આવ્યો હતો. આથી ગુજરાત હાઈકોર્ટની ડબલ બેન્ચ જજ જે છે તેના દ્વારા મહત્વપૂર્ણ ચુકાદો આપવામાં આવ્યો હતો અને એ ચુકાદાને અનામત રાખવામાં આવ્યો હતો. લઘુત્તમ વેતન જે છે તેમાં વધારો થવો જોઈએ. રાજ્ય સરકારના કર્મચારી બનાવવા કે ન બનાવવા એ રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકાર સંકલન કરી નક્કી કરશે, પરંતુ સરકાર દ્વારા જે છે તે લઘુત્તમ વેતન પ્રમાણે કર્મચારીઓને આપવામાં આવે તેવી હિમાયત ડબલ બેન્ચ દ્વારા કરવામાં આવી છે. આથી સરકારને સ્પષ્ટ કરવામાં આવ્યું હતું કે આગામી છ મહિનાની અંદર જ હાઈકોર્ટમાં ગુજરાત રાજ્ય સરકારના બંને સંવર્ગો એટલે કે કાર્યકર અને તેડાગર બંને ચૌદ હજાર આઠસો જેટલું માનદ વેતન ચૂકવવામાં આવે અને વધારાનું એટલે કે હાલમાં જે પગાર છે તેમાં ચૌદ હજાર આઠસોનો પગાર વધારો કરી આપવામાં આવે. ત્યારબાદ મિત્રો, હવે આગામી સમયમાં ગુજરાત સરકારનો શું સ્ટન્ટ હશે એ આપણે હવે વિડીયોમાં વિગતવાર જાણીશું. તો મિત્રો, ગુજરાત સરકાર હવે આ કેસને સુપ્રીમ કોર્ટમાં લઈ જશે, જેમાં ફિક્સ પે પ્રથાનો જે ચુકાદો છે તે વર્ષ બે હજાર આઠમાં આવ્યો હતો. હાઈકોર્ટ દ્વારા વર્ષ બે હજાર આઠમાં સરકારને ફિક્સ પ્રથા બંધ કરવાનું કહ્યું હતું, પરંતુ સરકાર તે કેસને સુપ્રીમ કોર્ટમાં લઈ ગઈ હતી અને આજે સત્તર વર્ષથી વધારે સમયગાળો થઈ ગયો, પરંતુ સુપ્રીમ કોર્ટમાં તે કેસની તારીખો ઉપર તારીખો પડી રહી છે. હવે ગુજરાત સરકાર પણ ફરીથી આ હાઈકોર્ટનો જે ચુકાદો છે તે ડબલ બેન્ચ જજનો તેને સુપ્રીમ કોર્ટમાં પડકારી શકે છે. કેન્દ્ર સરકારનો આ જે પ્રોજેક્ટ છે જેમાં સાઠ ટકા માનદ વેતનનો કિસ્સો હિસ્સો કેન્દ્ર સરકારનો હોવાથી કેન્દ્ર સરકારને લૂપમાં લઈ અને સરકાર જે છે તે સુપ્રીમ કોર્ટમાં અરજી દાખલ કરી શકે છે. પરંતુ ક્યાંક ને ક્યાંક સુપ્રીમ કોર્ટમાં જતા પહેલાં સરકાર જે છે તે આગામી દિવાળીના તહેવારો પહેલાં આ આંગણવાડી કાર્યકર તેડાગર બહેનોના માનદ વેતનમાં વધારો કરશે તેવું સ્પષ્ટપણે જણાઈ રહ્યું છે. તો આંગણવાડી કાર્યકર તેડાગર જે બહેનો છે તેમના માટે નવો આદેશ જારી કરવામાં આવ્યો છે. સિંગલ બેન્ચના આદેશને સંપૂર્ણપણે રદ કર્યો છે, જેમાં ત્રણ વર્ષ પહેલાં નવો પગાર આપવાનો આદેશ આપવામાં આવ્યો હતો. હાઈકોર્ટે કહ્યું હતું કે જો આવું કરવામાં આવશે તો રાજ્યની નાણાકીય સ્થિતિ પર પ્રતિકૂળ અસર પડશે. અને ગુજરાત હાઈકોર્ટે રાજ્યમાં કાર્યરત આંગણવાડી કાર્યકરો અને આંગણવાડી સહાયકોના મોટા સમાચાર આપ્યા છે. ત્યારબાદ તેમને મળતો લઘુત્તમ માસિક પગાર બમણાથી પણ વધુ થઈ ગયો છે અને કોર્ટે આંગણવાડી કાર્યકરોને તેમના લઘુત્તમ પગારમાં વધારો કરી મોટી ભેટ આપી છે. તો જે આંગણવાડી કાર્યકરોને લઘુત્તમ પગાર જે દસ હજાર પ્રતિમા છે તે વધારીને ચોવીસ હજાર આઠસો, તેડાગરોનો પગાર પંચાવનસોથી વધારીને વીસ હજાર ત્રણસો જેટલો કરવાની હિમાયત કરવામાં આવી છે. હવે આ દરમિયાન કોર્ટ પગારમાં સો ટકાથી પણ વધારો કરવાની વાત કરી છે. સુનાવણી દરમિયાન કોર્ટે કહ્યું હતું કે હાલમાં જે કાર્યરતો છે તેમના દ્વારા જવાબદારીઓ બદલા બદલામાં આપવામાં આવતી રકમ ખૂબ જ ઓછી છે અને તેમને આ રકમથી તેમના પરિવારનું ગુજરાન પણ ચલાવી શકતા નથી. હાઈકોર્ટે તેમને બંધારણની કલમ એકવીસ પ્રનું ઉલ્લંઘન પણ ગણાવ્યું હતું. કોર્ટે જે કાર્યકર તેડાગર બહેનો છે તેમને મિત્રો પગાર વધારાની વાત કરી છે. હવે કયા બે જજ સાહેબની ડબલ બેન્ચ દ્વારા ચુકાદો આપવામાં આવ્યો હતો? તો ન્યાયાધીશ એસ એસ સુપેહિયા અને ન્યાયાધીશ આર બી બછાણીની બેન્ચે રાજ્ય અને કેન્દ્ર સરકારે સાથે મળીને આંગણવાડી કાર્યકરો અને જે તેડાગર બહેનો છે એમને લઘુત્તમ પગાર ચૂકવવાનો નિર્દેશ આપ્યો છે. ત્યારબાદ કોર્ટે પોતાના આદેશમાં એવું પણ કહ્યું હતું કે પહેલી એપ્રિલ બે હજાર પચીસથી કાર્યકરો અને તેડાગરોને નવો પગાર ચૂકવવામાં આવે, કારણ કે આંગણવાડી કાર્યકર અને તેડાગર બહેનોને જે છેલ્લા જ્યારે ચુકાદો આપવામાં આવશે ત્યારે પહેલી એપ્રિલ બે હજાર પચીસથી તેમને એરિયર્સ પણ ચૂકવવાનું રહેશે. હાઈકોર્ટના આ નિર્ણયથી રાજ્યના લગભગ એક લાખ છ હજાર કરતાં પણ વધારે આંગણવાડી કાર્યકર તેડાગર બહેનોને ફાયદો થશે, લઘુત્તમ જીવન ધોરણમાં વધારો કરશે. બુધવારે હાઈકોર્ટ દ્વારા જારી કરાયેલા આદેશ મુજબ આંગણવાડી કાર્યકરોની સહાયકોને તેમની જવાબદારીઓ અને તેમની નિમણૂકને સારી રીતે ધ્યાનમાં રાખીને લઘુત્તમ અને વ્યાજબી વેતન કરતાં ઓછામાં ઓછું જીવન નિર્વાહ વેતન મેળવવાનો અધિકાર છે. આનાથી પરિવારની બધી જ ભૌતિક જરૂરિયાતો પૂરી કરવામાં મદદ મળશે. કોર્ટે કહ્યું છે કે હાલમાં આંગણવાડી કાર્યકર અને સહાયકોમાં આપને આપવામાં આવતા દસ હજાર ને પંચાવન હજારની રકમ તેમની મુશ્કેલ જવાબદારીઓ સામે કંઈ નથી. ઉપરાંત સગર્ભા તેમજ સ્તનપાન કરાવતી માતાઓ તેમજ સગીરોની આરોગ્ય અને શિક્ષણની જરૂરિયાતો પૂરી પાડવા માટે નિયુક્ત કરાયેલા આંગણવાડી કાર્યકરોને સહાયકોને તેમજ યોગ્ય માનદ વેતનના અભાવે સન્માન અને ગૌરવ સાથે જીવન જીવવાથી સંપૂર્ણ વંચિત છે. ઓછું વેતન આપવું એ બંધારણનું ઉલ્લંઘન છે. તો હાઈકોર્ટે પોતાના આદેશમાં એવું પણ જણાવ્યું હતું કે આંગણવાડી કાર્યકર અને તેડાગરોને જીવન નિર્વાહ વેતન ચૂકવવાનો ઇનકાર કરવો એ બંધારણની કલમ એકવીસનું સંપૂર્ણપણે ઉલ્લંઘન છે. ત્યારબાદ કોર્ટે એવું પણ કહ્યું હતું કે પગાર કેન્દ્ર સરકાર અથવા રાજ્ય સરકાર દ્વારા જાહેર કરવામાં આવે અને કોઈપણ સુધારાને આધીન રહેશે. ગુજરાત રાજ્યના તમામ આંગણવાડી કેન્દ્રોમાં કાર્યરત તમામ આંગણવાડી કાર્યકર સહાયકો માટે વર્તમાન સૂચનાઓ અમલમાં આવી છે કે જે પહેલી એપ્રિલ બે હજાર પચીસથી અમલમાં આવશે. જે લોકો કોર્ટમાં ગયા નથી તેમને પણ હાઈકોર્ટનો સમાન આદેશ મેળવશે તેમજ તેમને કોઈપણ પ્રકારની અલગથી અરજી કરવાની જરૂર રહેશે નહીં અને હાઈકોર્ટનો આદેશ રાજ્યના તમામ આંગણવાડી કાર્યકર અને તેડાગર બહેનોને લાગુ પડશે. હાલમાં ગુજરાત રાજ્યમાં જે કુલ અઠ્ઠાણુંસો કરતાં પણ વધારે આંગણવાડી જે બહેનો છે તેમની ભરતી ચાલી રહી છે કાર્યકર તેડાગર બહેનોની, તો તેમને મિત્રો આ જે ચુકાદો છે તે લાગુ પડશે, કારણ કે નવી ભરતીમાં પણ હાલમાં દસ હજાર અને પંચાવનસો માનદ વેતન કહેવામાં આવ્યું છે. પરંતુ રાજ્ય સરકાર જો દિવાળી પહેલાં અને આગામી છ મહિનામાં ગમે ત્યારે આ ચુકાદો છે એને આધીન કાર્યકર બહેનો માટે ચોવીસ હજાર આઠસો અને તેડાગર માટે વીસ હજાર ત્રણસો જેટલો માનદ વેતન કરશે તો નવી ભરતીમાં નિમણૂક પામનારને પણ મિત્રો નવો જ પગાર સરકારે ચૂકવવો પડશે. ત્યારબાદ મિત્રો રાષ્ટ્રીય લેવલે તેમની શું અસર થશે? તો કે ગુજરાત હાઈકોર્ટના ચુકાદાને ટાંકે હવે વિવિધ રાજ્ય સરકારના જે આંગણવાડી કર્મચારી યુનિયનો છે તે પણ મિત્રો આંગણવાડી કર્મચારીઓના પગાર વધારાને લઈને અને ગુજરાત હાઈકોર્ટના ચુકાદાને આધીન રાજ્ય સરકારો ઉપર દબાણ મેળવવાની કોશિશ કરશે. ઉત્તર પ્રદેશ પ્રદેશમાં ગત રોજ જે ધરણા કાર્યક્રમ યોજાયો હતો, જેમાં ગુજરાત હાઈકોર્ટના ચુકાદાને મિત્રો ટાંકીને રાજ્ય સરકારને એક પત્ર લખવામાં આવ્યો હતો કે જેમાં મુખ્યમંત્રી શ્રી યોગી આદિત્યનાથને કે જે ગુજરાત હાઈકોર્ટના ચુકાદાને આધીન રાજ્ય સરકાર જો પગાર વધારો કરે તો અમારો પણ પગાર વધવો જોઈએ. આમ વિવિધ રાજ્ય સરકારો પણ હવે રાષ્ટ્રીય લેવલે પણ ગુજરાત હાઈકોર્ટના ચુકાદાની અસર થશે. ચોક્કસથી દેશભરના મહિલા અને બાળ વિકાસ વિભાગના આઈસીડીએસ પ્રોજેક્ટમાં કામ કરતા કુલ ચોવીસ લાખ કરતાં પણ વધારે આંગણવાડી કાર્યકર બહેનોને ગુજરાત હાઈકોર્ટનો જો આ બંધારણની એકવીસ નંબરની જે કલમનું ઉલ્લંઘન કરતો જે ચુકાદો છે તે મિત્રો ચોક્કસથી કરશે અને બહેનો આગામી સમયમાં તમામને આ લાભ મળશે. તો આવા જ નવા વીડિયો સાથે આપણે ફરીથી મળીશું, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.